નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપનું ગુજરાતી પાઠશાલામાં. આજે આપણે જોઈએ ધોરણ છ સામાજિક વિજ્ઞાનમાં પાઠ દસ પૃથ્વીના આવરણો, એનું સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન જોવાના છે. વિદ્યાર્થી મિત્રો, તમે આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલો બેલ આઇકોન દબાવો, જેનાથી આવનાર તમામ વિડીયો તમને તરત મળતા રહે. જોઈએ પ્રશ્ન એક, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી ખાનામાં લખો. એક, સામાન્ય રીતે એક કિલોમીટરની ઊંડાઈએ જતા આશરે ત્રીસ અંશ સેલ્સિયસ તાપમાનનો વધારો થાય છે. આ વિધાન કયા આવરણને લાગુ પડે છે? એ મૃદાવરણ. બે, તમે વહેલી સવારે સમુદ્ર કિનારે ફરવા જાઓ ત્યારે તમને કયો સ્વાસ્થ્યવર્ધક વાયુ પ્રાપ્ત થશે? C ozone. ત્રણ, પૃથ્વી પર મુખ્ય કેટલા આવરણો છે? ડી ચાર. ચોથું, પૃથ્વી પરના પાણીના કુલ જથ્થામાંથી કેટલા ટકા પાણીનો જથ્થો મહાસાગરોમાં રહેલો છે? ડી સત્તાણું ટકા. પાંચ, પૃથ્વી પરનું કયું આવરણ નરી આંખે જોઈ શકાતું નથી? સી વાતાવરણ. છ, ટીવી પર આવતા કાર્યક્રમો આપણે કયા આવરણને લીધે સરળતાથી જોઈ શકીએ છીએ? સી વાતાવરણ. સૌર પરિવારનો કયો ગ્રહ સજીવ સૃષ્ટિ ધરાવે છે? બી પૃથ્વી. આઠ, તમારા ગામમાં નિરંતર વૃક્ષો કપાવવાથી પૃથ્વી પર કયા વાયુનું પ્રમાણ ઘટતું જશે? એ ઓક્સિજન. પછી યોગ્ય શબ્દો વડે ખાલી જગ્યા પૂરો. એક, મૃદા શબ્દનો અર્થ માટી થાય છે. બે, ખડકોના પીગળેલા દ્રવ્યને મેગ્મા કહે છે. ત્રણ, મીઠા પાણીનો મુખ્ય સ્ત્રોત વરસાદ છે. ચાર, વધારે વાહનોની અવરજવર વાળા વિસ્તારમાં કાર્બન ડાયોક્સાઇડ વાયુનું પ્રમાણ વધારે હોય છે. પાંચ, પૃથ્વીની સપાટીથી ઊંચાઈ તરફ જતા ઓક્સિજન વાયુનું પ્રમાણ ઘટતું જાય છે. બી, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. પૃથ્વીની સપાટીનો આશરે એકોતેર ટકા ભાગ મૃદાવરણ ધરાવે છે. ખોટું. પૃથ્વીની સપાટી પર ભૂમિ વિસ્તાર કરતા પાણીના વિસ્તારનું પ્રમાણ ઓછું છે. ખોટું. પૃથ્વીની સપાટીથી આશરે બારસો થી પંદરસો કિમી સુધી વાતાવરણ વિસ્તરેલું છે. ખોટું. ઓઝોન વાયુ સૂર્યના પારજાંબલી કિરણોથી પૃથ્વી પરના સજીવોને બચાવે છે. ખરું. સમુદ્રના પાણીમાંથી મીઠું મેળવવામાં આવે છે. ખરું. બંધ બેસતા જોડકા રચો. મૃદાવરણ બી સજીવોનું નિવાસસ્થાન. જલાવરણ એ સજીવોને પીવા માટે મીઠા પાણીની ભેટ આપે છે. વાતાવરણ તો એમાં આવશે મોબાઈલ ફોન મારા થકી ચાલે છે. જીવાવરણ તો એમાં આવશે ડી કીડીથી લઈ મહાકાય હાથી જેવા વિવિધ સજીવોથી બનેલું છે. મને ઓળખો. એક, હું પૃથ્વીની ચારે બાજુ વીંટળાઈને આવેલું આવરણ છું. વાતાવરણ. બે, પૃથ્વીની સપાટીનો આશરે એકોતેર ટકા ભાગ મારાથી ઘેરાયેલો છે. જલાવરણ. ત્રણ, માનવ, પશુ પક્ષી અને વનસ્પતિનો સમાવેશ મારા આવરણમાં થાય છે. જીવાવરણ. ચાર, હું માટી, ખડકો અને ઘન પદાર્થોનો બનેલો છે, તેથી મને ખડકાવરણ કે ઘનાવરણ પણ કહે છે. મૃદાવરણ. પ્રશ્ન ચાર એ છે, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. એક, જલાવરણ શેનું બનેલું છે?
જલાવરણ મુખ્યત્વે મહાસાગરો, ઉપસાગરો, સરોવરો, તળાવો, નદીઓ વગેરેનું બનેલું. બે, વાતાવરણમાં મુખ્ય કયા કયા વાયુઓ છે? Nitrogen, oxygen, ozone, carbon dioxide વગેરે મુખ્ય વાયુઓ છે. ત્રણ, જીવસૃષ્ટિમાં કોનો સમાવેશ થાય છે? જીવસૃષ્ટિમાં મનુષ્યો, વનસ્પતિ અને પ્રાણીઓનો સમાવેશ થાય છે. ચાર, સૌર પરિવારના એક સભ્ય તરીકે પૃથ્વીની વિશેષતા જણાવો. તમામ સજીવ સજીવ સૃષ્ટિને જીવવા માટે જરૂરી તાપમાન, પાણી અને હવા એકમાત્ર પૃથ્વી પર જ છે. પાંચ, પૃથ્વીનો પોપડો કયા કારણથી ફાટી જતો નથી? ગરમી અને દબાણ જેવા પરસ્પર વિરોધી બળો વચ્ચે સમતુલા જળવાઈ રહેતી હોવાથી પોપડો ફાટતો નથી. છ, વાતાવરણનો કયો વાયુ ઓક્સિજન વાયુના જલદપણાને મંદ કરે છે? ઓક્સિજનના જલદપણાને કાર્બન ડાયોક્સાઇડ વાયુ મંદ કરે છે. સાત, વાતાવરણ પૃથ્વી માટે કુદરતી ઢાલની ગરજ કઈ રીતે સારે છે? પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળથી પૃથ્વી તરફ ઝડપથી ખેંચાઈ આવેલી ઉલ્કા વાતાવરણ સાથેના ઘર્ષણથી સળગી ઉઠી નાશ પામે છે. આ રીતે વાતાવરણ પૃથ્વી માટે કુદરતી ઢાલની ગરજ સારે છે. આઠ, વાતાવરણમાં રહેલા રજકણો કઈ રીતે ઉપયોગી છે? વાતાવરણમાં રહેલા રજકણો સૂર્યપ્રકાશ ચોમેર ફેલાવવાનું કાર્ય કરે છે. તેથી સૂર્યોદય વખતે એકાએક અજવાળું કે સૂર્યાસ્ત વખતે એકાએક અંધારું થતું નથી. પછી છે નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી. મૃદાવરણ. મૃદુ એટલે માટી અને આવરણ એટલે પડ. મૃદાવરણ એટલે માટીનું આવરણ. પૃથ્વીની સપાટી પરના ભૂમિ ભાગોને મૃદાવરણ કહેવામાં આવે છે. બે, જલાવરણ. પૃથ્વીની સપાટી પરના પાણીથી ઘેરાયેલા ભાગને જલાવરણ કહે છે. તેમાં મહાસાગરો, સાગરો, ઉપસાગરો, નદીઓ, સરોવરો, તળાવોનો સમાવેશ થાય છે. ત્રણ, વાતાવરણ. પૃથ્વીની સપાટીથી લગભગ આઠસો થી હજાર કિલોમીટરની ઊંચાઈ સુધી વિસ્તરેલા વાયુને વાયુના આવરણને વાતાવરણ કહે છે. ચાર, જીવાવરણ. મૃદાવરણ, વાતાવરણ અને જલાવરણના જે ભાગોમાં જીવસૃષ્ટિનું અસ્તિત્વ છે તેને જીવાવરણ કહે છે. પ્રદૂષણ. મનુષ્ય દ્વારા થતી કોઈ પણ એવી પ્રવૃત્તિ જે પર્યાવરણ માટે અનિચ્છનીય હોય તેને પ્રદૂષણ કહે છે. પછી એક બે વાક્યોમાં, બે ત્રણ વાક્યોમાં ઉત્તર. એક, માનવીની કઈ પ્રવૃત્તિઓ દ્વારા પાણી પ્રદૂષિત થાય છે? ગટરોના ગંદા પાણી નદીઓમાં છોડવાથી, ફેક્ટરીઓના કેમિકલ યુક્ત ગંદા પાણીનો નિકાલ કરવાથી, દરિયામાં પેટ્રોલિયમ લઈને જતા વાહનો વાહનોના ડૂબી જવાથી. બે, વાતાવરણને પ્રદૂષણ મુક્ત કરવા કયા કયા કાર્યો કરવા જોઈએ? વધારે વૃક્ષો વાવવા જોઈએ, ઉર્જાના બિન પરંપરાગત સ્ત્રોતનો ઉપયોગ કરવો જોઈએ, જે વસ્તુનો ફરીથી ઉપયોગ થઈ શકતો હોય તેમને રિસાયકલ કરવી. પૃથ્વી વિશે તમે શું જાણો છો? આપણી પૃથ્વી સૌર પરિવારનો અજોડ ગ્રહ છે. સૌર પરિવારમાં તમામ સજીવ સૃષ્ટિને જરૂરી અનુકૂળ તાપમાન, પાણી અને હવા એકમાત્ર પૃથ્વી પર જ છે. આ બધી અનુકૂળતાઓ પૃથ્વીને મળેલી અમૂલ્ય ભેટ છે.
માનવ જીવનમાં મૃદાવરણનું શું મહત્વ છે? આપણા ઘર, પાણી, ઉદ્યોગો બધું જ આ મૃદાવરણ સાથે સંબંધ ધરાવે છે. મૃદાવરણમાંથી ખનિજો અને ખનિજ તેલ મળે છે. ખેતી કરી વિવિધ પાકોનું ઉત્પાદન મેળવીએ છીએ. મેદાન પ્રદેશમાં વિવિધ ઉદ્યોગ ધંધા અને બીજી આર્થિક પ્રવૃત્તિઓ કરીએ છીએ. પર્વત પ્રદેશોમાં આવેલા જંગલો પણ મૃદાવરણને આભારી છે. ટૂંકમાં એમ કહી શકાય કે આહારથી માંડીને આવાસ અને આપણા અસ્તિત્વનો પાયો એટલે જ મૃદાવરણ. પાંચ, ભૂમિ પ્રદૂષિત ન થાય તે માટે તમે શું કરશો? કચરો જમીન ઉપર ગમે ત્યાં ફેંકવો જોઈએ નહીં. ખેતરોમાં રાસાયણિક જંતુનાશક અને ખાતરનો ઉપયોગ ઘટાડવો અને પ્લાસ્ટિકનો ઉપયોગ ઘટાડવો. ટૂંક નોંધ લખો. વાતાવરણનું મહત્વ. એક, ઓઝોન વાયુ સૂર્યના પારજાંબલી કિરણોનું શોષણ કરી પૃથ્વી પરની જીવસૃષ્ટિને સૂર્યની પ્રચંડ ગરમીથી બચાવે છે. બે, વાતાવરણમાં રહેલા રજકણો પૃથ્વી પર પડતા સૂર્યપ્રકાશને ચોતરફ ફેલાવે છે. રજકણો વાદળા બનાવવા પણ મદદરૂપ થાય છે. ત્રણ, આપણે વાતાવરણના લીધે અવાજ સાંભળી શકીએ છીએ. ચાર, વાતાવરણ સાથેના ઘર્ષણથી ઉલ્કા જેવા અવકાશી પદાર્થ સળગી ઉઠી નાશ પામે છે. આમ વાતાવરણ પૃથ્વી માટે કુદરતી ઢાલની ગરજ સારે. પછી કૌંસમાં આપેલા વિગતોનું મૃદાવરણ, જલાવરણ, વાતાવરણ અને જીવાવરણમાં વર્ગીકરણ. મૃદાવરણ, જલાવરણ, વાતાવરણ અને જીવાવરણ. રણ પ્રદેશો, ખીણ પ્રદેશો, પર્વતો, મેદાનો. જલાવરણમાં તળાવ, નદી, મહાસાગર, સરોવરો. વાતાવરણમાં ઓક્સિજન, વાયુઓ, ધુમાડો અને વાદળો. બાકી રહેતા જીવાવરણ. પછી પાઠ્યપુસ્તકના પાના નંબર સિત્યોતેર પરના બાર પોઈન્ટ અગિયાર ભારતના રાજકીય નકશાની મદદ નીચેના પ્રશ્નોના જવાબ લખો. એક, ભારત દેશ કઈ ત્રણ જળરાશિથી ઘેરાયેલો છે? ભારત દેશ અરબ સાગર, બંગાળની ખાડી અને હિન્દ મહાસાગર જળરાશિથી ઘેરાયેલ છે. બે, ભારતના પડોશી દેશોના નામ લખો. પાકિસ્તાન, ચીન, નેપાળ, ભૂટાન, બાંગ્લાદેશ, શ્રીલંકા, મ્યાનમાર વગેરે. અરબ સાગરમાં ભારતનો કયો દ્વીપ સમૂહ આવેલ છે? અરબ સાગરમાં ભારતના લક્ષદ્વીપ નામના દ્વીપ સમૂહો આવેલા છે. આંદામાન અને નિકોબારના દ્વીપ સમૂહો કયા સાગરમાં આવેલા છે? આંદામાન અને નિકોબારના દ્વીપ સમૂહો હિન્દ મહાસાગરમાં આવેલા છે. કર્કવૃત ભારતના કયા કયા રાજ્યોમાંથી પસાર થાય છે? કર્કવૃત ભારતના ગુજરાત, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ઝારખંડ, પશ્ચિમ બંગાળમાંથી પસાર થાય છે. મરજીવા દરિયાની અંદર સફર કરવા જાય ત્યારે પોતાની સાથે ઓક્સિજનનો બાટલો શા માટે રાખે છે? દરિયાના પાણીમાં ઓગળેલો ઓક્સિજન હોય છે જે મનુષ્ય શ્વાસમાં લઈ શકતા નથી, માટે મરજીવાઓ જ્યારે સમુદ્રના તળિયે ઊંડી ડૂબકી મારે છે ત્યારે ઓક્સિજનનો બાટલો સાથે રાખે છે.
તમારી આજુબાજુ પ્રદૂષણ ફેલાવતી બાબતો નોંધી તે પ્રદૂષણની માત્રા ઓછી કરવાના ઉપાયો લખો. વાહનોના ધુમાડાથી પ્રદૂષણ ફેલાય છે. જો લોકો ખાનગી વાહનોને બદલે જાહેર વાહનોનો ઉપયોગ કરે તો પ્રદૂષણ ઘટે છે. ઉદ્યોગોનું કેમિકલયુક્ત પાણી જળાશયોમાં જાય છે. આ પ્રદૂષિત પાણીને શુદ્ધિકરણ કર્યા બાદ જળાશયોમાં છોડવા જોઈએ. ખેડૂતોએ ખેતીવાડીમાં જંતુનાશક દવાઓનો ઉપયોગ બહુ ઓછો કરવો જોઈએ. ઉપયોગ કરેલ ગંદા પાણીનો ઉપયોગ પિયત માટે કરવો જોઈએ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા સોલ્યુશન પૂર્ણ થાય છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા બદલ આભાર.